પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ બુદ્ધિસાગર સુરુજી મહારાજની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો વિજાપુર શ્રીમદ બુદ્ધિસાગર સુરીજી સમાધિ મંદિરે એકસો પચાસમી જન્મ જયંતિ બે દિવસીય ઉજવણી શરૂ કરવામાં આવી છે. એકસો પચાસમાં જન્મદિન ઉજવણી પ્રસંગે વિજાપુરમાં છ કિલોમીટર લાંબી શોભાયાત્રા યોજવામાં આવી હતી. પદયાત્રાની સાથે મોટી સંખ્યામાં વાહનો શોભાયાત્રામાં જોડાયા હતા. જન્મદિવસ ઉજવણી પ્રસંગના પ્રથમ દિવસે નવકાશી ભક્તિ, સાધર્મિક ભક્તિ અને ગુરુપદ પૂજા, ચોવિહાર ભક્તિ, જીવદયા અને લાડુની પ્રભાવના રાખવામાં આવી છે. તો દ્વિતીય રવિવારના દિવસે પણ એ જ પ્રકારે ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવેલા છે.
આજે અમારે બુદ્ધિસાગર જૈન ટ્રસ્ટમાં અહીંયા વિજાપુરમાં દોઢસોમી જન્મ જયંતિ બુદ્ધિસાગર મહારાજ સાહેબની, જે એક મોટા આચાર્ય ગુરુ થઈ ગયા હતા, તેમની જન્મ જયંતિનો આજે ઉજવણીનો કાર્યક્રમ રાખેલો. તેમની તેમના શિષ્ય શ્રી મનોહર કીર્તિ, જે તપાગચ્છાધિપતિ, છન્નું વર્ષના આચાર્ય તપાગચ્છાધિપતિ, અને તેમના શિષ્ય આચાર્ય શ્રી પ્રવચન પ્રવાહક ઉદય કીર્તિ મહારાજ સાહેબે આજે એવો સુંદર કાર્યક્રમનું એક આયોજન કર્યું હતું, જેમાં કારણ કે બુદ્ધિસાગર મહારાજ સાહેબ એક પટેલ સમાજમાંથી જન્મ થયેલો અને વિજાપુરમાં જ તેમનું અહીંયા સ્થા વિજાપુરમાં જ તેમનો જન્મ થયેલો અને વિજાપુરમાં જ તેમની સમાધિ આવેલી છે. તેમના માટે આજે પાંચ હજાર પટેલો અહીંયા વિજાપુરની આજુબાજુના પાંચથી છ હજાર પટેલોએ આજે એવું નક્કી કર્યું કે કે આપણે સાહેબજીનો જન્મદિવસ અહીંના મહારાજ સાહેબ સાથે, જૈન ધર્મ સાથે ભેગા થઈને એક સરસ મજાનો ઉજવવાનો છે. અને આવતીકાલે ગુણાવાદનો સવારે કાર્યક્રમ છે નવથી બારનો, રાત્રે અહીંયા ભાવના રાખી છે આઠથી બાર, અને કાલે નવથી બાર બહુમાન અને ગુણાનુવાદનો કાર્યક્રમ રાખેલો છે.
તો મહેસાણાના રાધનપુર હાઈવે રોડ પરનો બનાવ સામે આવ્યો છે, જ્યાં